Textile માર્કેટની આગના કારણે રાજસ્થાની પરિવારની હોળીનો રંગ ફીકો કર્યો છે. દુકાન જોવા ગયેલા વેપારીઓ આજે ભાંગી પડ્યા છે. કોઈના જીવનની પૂંજી બળી ગઈ તો કોઈની રાતો સળગી ગઈ. વિગતવાર વાત કરીશું આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગમાં અનેક રાજસ્થાની વેપારીઓ પરિવારોને કરોડો રૂપિયાનું નુકસાન સહન કરવું પડી રહ્યું છે. માર્કેટમાં લાગેલી આગથી થયેલા આર્થિક નુકસાનને પગલે રાજસ્થાની વેપારીઓએ એકત્રિત થયા છે. સમાજમાં આગેવાનો અને વેપારીઓ એકત્રિત થઈને એકબીજાનું દુઃખ હળવું કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આકરી પરિસ્થિતિમાં એકબીજાની સાથ આપીને આગળના દિવસોમાં પડકારોનો સામનો કેવી રીતે કરવો પડશે એની ચર્ચાઓ કરી રહ્યા છે. તે અંગેની ચર્ચામાં હજુ સુધી કંઈ સામે આવ્યું નથી. તો બીજી તરફ દુર્ઘટનાના કારણે રાજસ્થાની યુવક મંડળ દ્વારા હોળીનો કાર્યક્રમ જે હતો, જે દર વર્ષે થતો હોય છે, એને રદ કરવામાં આવ્યો છે. આજે વેપારીઓ માર્કેટમાં જઈને પોતાની દુકાન જોઈ. શિવશક્તિ માર્કેટની અંદર એ લોકો ગયા. અંદર જવા માટે માત્ર ને માત્ર 10 મિનિટ આપવામાં આવી હતી. અવર જવર પર પ્રતિબંધ હતો જ્યારે આગ લાગી હતી. જો કે વેપારીઓ દ્વારા દુકાનનું અંદર જવા માટે સતત કોર્પોરેશન અધિકારીઓને તેની સ્થિતિ બતાવતા હતા, તેનું નિયંત્રણ પણ કહેતા હતા. આખરે ટેક્સટાઇલ માર્કેટની અંદર જઈ અને લોકોએ શું જોયું એ પણ તમને કહું. હરેક વેપારીને માત્ર 10 મિનિટ આપવામાં આવી હતી. પાંચ પાંચ લોકોને એક સાથે અંદર લઈ જવામાં આવતા હતા. ત્યાં જઈ અને તેમના હિસાબના ચોપડા, લેપટોપ અને જે રોકડી રકમ હોય એ જ લઈને પરત આવવાનું હતું. આ સિવાયના કોઈ પણ પ્રકારની વસ્તુઓ અંદરથી લઈને આવવા માટે સ્પષ્ટ મનાઈ કરવામાં આવી હતી. પોતાની દુકાનની અંદર જઈને વિનોદ કુમાર ચૌધરીએ જણાવ્યું કે આજે મંજૂરી આપવામાં આવી કે માર્કેટની અંદર તમે જઈ શકો છો, તમારી દુકાનમાંથી માત્ર ને માત્ર અમુક જે ની જેવી વસ્તુઓ હોય એ જ લઈને બહાર આવી શકો છો. દુકાનમાં માત્ર જ પિલરો જોવા મળ્યા, આખે આખી દુકાન બળીને રાખ થઈ ગઈ હતી. અમારો લાખોનો માલ સળગી ગયો, આ સાથે અમારી અત્યાર સુધીની પૂંજી પણ બળી ગઈ હતી. એમના અનુભવ એવું કહે છે કે આ માત્ર અમારો વાંક નથી, આમાં સરકાર પણ એટલી જ જિમ્મેદાર છે. હવે આ આગ કોના કારણે લાગી છે, આના માટે કોણ જિમ્મેદાર છે, આ આગ કાબૂમાં કેમ ન આવી, એના કારણો હજુ સુધી બહાર નથી આવ્યા. અને હવે આવનારો સમય જ બતાવશે કે આ આગને કેમ કાબૂમાં ન લાવી શક્યા અને આની પાછળનું મુખ્ય કારણ શું છે. વધુ વિગત સાથે ફરીવાર મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.